છોટાઉદેપુર ખાતે સરકારી કર્મચારીઓ તેમજ પત્રકારો દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણી માટે સરકારી કર્મચા- કર્મચારીઓ અને પત્રકારોના પોસ્ટલ બેલેટનું મતદાન આજથી શરૂ થતાં સરકારી કર્મચા- કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ મતદાનમાં ભાગ લઈ મતદાન કર્યું હતું. લોકસભા ચૂંટણીના મતદાનને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આજથી સરકારી કર્મચારીઓ તેમજ પત્રકારોનું પોસ્ટલ બેલેટ મતદાન શરૂઆત થઈ છે. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન તેમજ એસએફ હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગમાં સરકારી કર્મચારીઓ તેમજ પત્રકારોના પોસ્ટલ બેલેટ મતદાનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ મતદાન મથકે પહોંચી પોસ્ટલ બેલેટ મતદાન કર્યું હતું. સાથે સાથે દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારોએ પણ પોસ્ટલ બેલેટનો પહેલી વખત ઉપયોગ કરી મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. છોટાઉદેપુરથી અજય જાની.
SafeMusicList dot com.